ઠાકોર સમાજનું ગૌરવ. ઓગડ તાલુકાના કુડવાઈ ગામના રહીશ અને કન્સ્ટ્રક્શન કામ સાથે સંકળાયેલા ઠાકોર ભરતજી ગેલાજી, તેમની દીકરી નિસુબેન ભરતજી ઠાકોરે રમતગમત ક્ષેત્રે સારી એવી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. તેવામાં વાત કરીએ તો ગુજરાત સ્ટેટ જુનિયર એથ્લેટિક 2025માં નેશનલ વેસ્ટ ઝોનમાં સિલેક્શન થયું હતું. સિલેક્શન થતાં મધ્યપ્રદેશના શિવપુરી ખાતે આગામી સમયમાં ત્યાં પરફોર્મન્સ કરશે. School Game Federation of India 2025 રાજ્ય કક્ષાએ અંડર 14માં 100 મીટરની દોડમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કરેલ છે. નિસુબેન ધોરણ 8માં અભ્યાસ કરે છે. આવી સિદ્ધિઓ મેળવતા તેમના પરિવારમાં આનંદની લહેર જોવા મળી હતી. તેમના પિતાએ વધુ સિદ્ધિ મળે અને કુડવા નાથપુરા ગામ તેમજ ઠાકોર સમાજનું નામ રોશન કરે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેમણે નિસુબેનને રમતગમત ક્ષેત્રે જેને મદદ કરી હતી, પ્રોત્સાહન આપ્યું છે, તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. જીડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.
એક બેબીના પિતાશ્રી તરીકે આ બાબતે આપનું શું કહેવું છે?
પહેલાં તો હું આ મારા ગામ વતી અને મારા જે સ્નેહીજનો છે એમનો દિલથી ખૂબ આભાર માનું છું કે મારી દીકરીનું સન્માન કર્યું અને મને અને મારા ગામને ગર્વ છે દીકરી પર કે એણે ગુજરાત ખાતે એસજીએફઆઈની અંદર સેકન્ડ નંબર સાથે અને જુનિયર નેશનલ ચેમ્પિયનશિપની અંદર ગુજરાત તરફથી નેશનલ રમવાનું સિલેક્શન થયેલું છે. તો એ બાબતે હું દીકરી પ્રત્યે ખૂબ ગર્વ અનુભવું છું.
હવે પછીનું આ બેબીનું ફ્યુચર શું છે?
દીકરીનું ફ્યુચર એવું છે કે એનું પ્લાન, મતલબ એનું સપનું એવું છે કે મારા ટ્રેકસૂટ પાછળ ઇન્ડિયા લખેલું હોય અને જ્યારે હું મેડલ સેરેમની થતી હોય ત્યારે મારા દેશનું રાષ્ટ્રગીત વાગતું હોય, એ મારું સપનું છે.
આભાર. આપનું નામ?
મારું નામ મકવાણા ભરતજી ગેલાજી અને મારી દીકરીનું નામ છે મકવાણા નિશુ.
નાથપુરા અને કુડવાનો કેવો સપોર્ટ રહેશે આ રમતગમત ક્ષેત્રે?
રમતગમત ક્ષેત્રે જે મારા સ્નેહી વડીલજનો છે, મને ખૂબ જ સપોર્ટ કર્યો છે. એસી સાહેબ હોય, બળવંતજી હોય, કીર્તિજી સાહેબ હોય, તમામ સરપંચશ્રી હોય કે મારા ડેપ્યુટી સરપંચશ્રી હોય, એમણે ખૂબ જ સપોર્ટ કર્યો છે. મેદાનની બાબતમાં હોય કે જ્યારે એમણે કહ્યું છે ત્યારે ખૂબ જ એ લોકોએ ખૂબ જ સપોર્ટ કરેલો છે.
આભાર, thank you.
મારું નેશનલમાં, વેસ્ટ ઝોન નેશનલમાં સિલેક્શન થયું હતું. મારે મધ્યપ્રદેશ ખાતે રમવાનું છે. હું વિમળા વિદ્યાલય ગઢ તરફથી રમી રહી છું. અત્યારે મારે એસજીએફઆઈમાં સ્ટેટમાં સેકન્ડ નંબર 100 મીટરમાં છે.
કયા ક્ષેત્રમાં ત્યાં સિદ્ધિ મેળવી છે?
વિમળા વિદ્યાલય ગઢ તરફથી હું રમી રહી છું અત્યારે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત તરફથી હું આજે રમી રહી છું. મારું સ્ટેટ લેવલમાં સેકન્ડ નંબર આવ્યું 100 મીટરમાં હું પ્રાપ્ત થઈ રહી છું. આગળ વધવાની તમને બધાને શુભેચ્છાઓ.